દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકામા કહાનવા ગામના બંગલા વગા ઠાકોર પુરા ભાથીજી મહારાજના મંદિરેથી આજે પદયાત્રા શરૂ થઈ હતી. આ પદયાત્રામાં ભાઈઓ બહેનો તથા બાળકો એમ પાંત્રીસમી ચાળીસ લોકોનો સંઘ નીકળ્યો છે. આ સંઘના આયોજનમાં અદેસંગ છગનભાઈ ચીમનભાઈ ફુલાભાઈ જોડાયા છે, જેમાં રાજુભાઈ શનાભાઈ ફુલા ઠાકોરની માનતા હોય તેમના દ્વારા ડાકોર મીનાવાડા તથા ફાગવેલ પદયાત્રા કરી માનતા પૂરી કરવાની છે. આ પદયાત્રા ચારથી પાંચ દિવસ સુધી ચાલશે અને ત્રણેય ધાર્મિક સ્થળોએ દર્શન કરી કહાનવા પરત ફરશે. Patvi Gujarati news reporter Jashubhai કે પરમાર.
હું છું પાટવી ગુજરાતી ન્યૂઝમાં જસુ કે પરમાર. વાત કરીશું જંબુસર તાલુકાના કહાનવા ગામના ઠાકોરપુરા વિસ્તારમાંથી ફાગવેલ અહીંયાથી પગયાત્રા જઈ રહી છે, તો આપણે વાત કરીશું પગયાત્રાના ભક્તો સાથે.
ઠાકોરપુરા કહાનવા ગામ. અમે ફાગવેલ ગામે જાત્રાએ જઈ રહ્યા છીએ. આજે બુધવારને પચીસ તારીખ છે. આજે નીકળીએ છીએ. અમારે ચાર દિવસ જાત્રા ફાગવેલ, મીનાવાડા, ડાકોર.
કેટલી સંખ્યામાં જઈ રહ્યા છો તમે?
અમે ત્રીસથી પાંત્રીસ જણા છું.
પાંત્રીસ જણા છે. અને કેટલા ગામ ફરવાના છે?
ફાગવેલ, મીનાવાડા, ડાકોર.
ઓકે.